શિક્ષણને પકડો. આ બે એવા રસ્તા છે કે જેમાં પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે. અમે રાજનીતિ કરવા વાળા લોકો કોઈની પ્રગતિ ન કરાવી શકીએ.
વાવની પેટા ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી, મતદાન પણ પૂર્ણ થઈ ચૂક્યું ને હવે મત ગણતરી થવાની ગણતરીની કલાકો બાકી છે. આ કલાકો વચ્ચે Shankar Chaudharyનું એક નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા થરાદ વિસ્તારની અંદર અરંટવા ગામ ખાતે એક સામાજિક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન એ મંચ ઉપર વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhary, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને અપક્ષ ઉમેદવાર માવજીભાઈ ચૌધરી સહિત અનેક એવા દિગ્ગજ નેતાઓ, ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના એ તમામ નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા હતા, કેમ કે આ કાર્યક્રમ એ સામાજિક હતો. આ સામાજિક કાર્યક્રમ દરમિયાન સ્ટેજ ઉપરથી shankar chaudhary દ્વારા એક જે નિવેદન આપવામાં આવ્યું, એ નિવેદન હવે એ ચર્ચાનું કેન્દ્ર એટલા માટે બન્યું છે કે એક તરફ વાવની પેટા ચૂંટણીનું પરિણામ નજીક આવી રહ્યું છે, ગણતરીની કલાકો બાકી છે અને ત્યારે આ નિવેદન એ સોશિયલ મીડિયામાં જોરશોરથી વાયરલ થઈ રહ્યું છે. Shankar Chaudharyએ સ્ટેજ ઉપરથી નિવેદન આપતા કહ્યું કે કોઈ પણ સમાજને આગળ વધારવો હોય તો એ સમાજની અંદરથી બે મુખ્ય કામો એ સમાજે કરવાના હોય છે. એક, એ સમાજને શિક્ષણ લેવલે આગળ લઈ જવું જોઈએ અને બીજું, એ સમાજની અંદરથી વ્યસન મુક્તિ થવી જોઈએ. આ તમામ વસ્તુ એ સમાજે કરવાની છે. અમે તો રાજકારણીઓ છીએ, અમે આ કોઈ વસ્તુ કરવાના નથી. આ પ્રકારનું નિવેદન સ્ટેજ ઉપરથી shankar chaudhary દ્વારા આપવામાં આવ્યું. Shankar Chaudharyના આ નિવેદનને લઈને બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતની અંદર ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે આ નિવેદન કેમ આપવામાં આવ્યું. શું કહ્યું Shankar Chaudharyએ સ્ટેજ ઉપરથી, એ પણ સાંભળી લો.
કે જ્ઞાનની ઉપાસના એ માત્ર રસ્તો છે. જ્ઞાન એક એવો રસ્તો છે કે જે આખી પેઢીઓને તારે છે. જ્ઞાન એક એકમાત્ર એવો રસ્તો છે કે જે કંઈ ના હોય તો પણ જો માત્ર શિક્ષણ મળી જાય, જ્ઞાન મળી જાય તો ઓટોમેટિક એના રસ્તા ખુલી જાય. બાકી મોટા ભાગનો સમય આપણો શેમાં જતો હોય તો મોટા ભાગનો સમય મેળાવડાઓમાં જાય, મોટા ભાગનો સમય એકબીજા મળે તો એકબીજાની ટીકા કરવાની અંદર જાય. પણ એના બદલે કંઈક સારું ભગવાને આપ્યું છે તો હું શિક્ષણનું કામ કરીશ, આ વાત કરી એના માટે હું હૃદયથી ખૂબ ખૂબ પુનઃ અભિનંદન. અને આટલું દાન આપીને પણ એક સંસ્થાને ચાલુ કરવા માટે જવાબદારી પણ લે છે. હું પણ અહીંયા આગળ કહું છું કે આ શૈક્ષણિક સંસ્થા માટે નાના મોટી જે અડચણો છે એને દૂર કરવા માટે માંગીલાલભાઈ જે કંઈ કરવું પડશે બધું કરીશું. તમે આ શિક્ષણના કામને આગળ વધારો.
મને અહીંયા ભીખાલાલ આવીને કહી ગયા એક બે કામો, મને કે આટલું આટલું તો કંઈ કરવું પડે એવું છે. મેં કીધું સારું, કરશું આ કામને. તો શિક્ષણના આ કામ માટે તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પૂરી ટીમને. બે બાબત કોઈ પણ જ્ઞાતિ સમાજ જો હાથ ઉપર લેશે તો એની પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. એક, જે ગુરુ મહારાજ કહે છે અહીંયા આગળ, વ્યસન છોડો, અને બીજું શિક્ષણને પકડો. આ બે એવા રસ્તા છે કે જેમાં પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે. અમે રાજનીતિ કરવાવાળા લોકો કોઈની પ્રગતિ ન કરાવી શકીએ, પરંતુ એકમાત્ર શિક્ષણ એવું છે કે જેના ગરીબના ઘરના ઝૂંપડાની અંદર પણ જો શિક્ષણ પહોંચી ગયું તો એનો બેડો પાર થઈ જવાનો, થઈ જવાનો અને થઈ જવાનો. તો શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે, શિક્ષણથી જ આવતીકાલનું ભવિષ્ય પોતે જોઈ શકે છે, શિક્ષણ માત્રથી જ આપણું હિત શું છે એ આપણને ખબર પડે છે. અને શિક્ષણ જ્યાં સુધી નથી મળતું ત્યાં સુધી સત્ય શું છે એ બાબત સમજાતી નથી. અને જ્યારે બાકીનું બધા ચાલતા હોય એ જ પ્રમાણે ચાલે છે, એ જ પ્રમાણે ચાલ્યા કરે છે. જે જે જ્ઞાતિ સમાજે પ્રગતિ કરી છે, જે જે સમાજોએ પ્રગતિ કરી, એ બધાના ઇતિહાસ જોજો. સૌથી પહેલી પ્રગતિ એમણે કરી હોય તેનું પહેલું કદમ એ શિક્ષણનું હતું. અને શિક્ષણનું કદમ જો હાથ ઉપર લીધું તો એમાં કોઈ પાછી પાની કોઈ પણ રીતે થઈ શકશે નહીં. આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચે એના માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી અને એક વર્ષના સમયગાળાની અંદર તલાવ ભરવા માટેનો ઐતિહાસિક નિર્ણય પણ આપણા ઘરના આંગણા ઉપર આપણે ત્યાં કરાવ્યો છે. તો જેટલું પાણીથી બદલાવ આવશે, જે પાણીના કારણે જે ક્રાંતિ થશે, એના કરતાં પણ વધારે ક્રાંતિ હું સમજુ છું કે શિક્ષણ થકી થશે. નહીતર જીવવાનું કામ, જીવન અને મૃત્યુ એ તો દરેકને આવતું હોય છે, એમાંથી કોઈ બચી શકતો નથી, દરેક માટે છે. પરંતુ મનુષ્ય માટે જો જ્ઞાન પ્રાપ્તિ થશે, શિક્ષણ મળશે, તો ઓટોમેટિક એના દરવાજા ખુલી જશે, ઓટોમેટિક એના રસ્તા પણ ખુલી જશે. આપ સૌએ ખૂબ પ્રેમ અને લાગણીથી અહીંયા રૂડો પ્રસંગ કર્યો, મને સ્પેશિયલ અહીંયા બોલાવ્યો, એના માટે માંગીલાલને આખા પરિવારને ખૂબ અભિનંદન. અને રાજકીય પાર્ટીઓથી ઉપર ઉઠીને તમે આ કામ કર્યું એના માટે પણ તમને અભિનંદન. તમે ભાજપના, કોંગ્રેસના બધા આગેવાનોને, અરે બોલો ને, તમારે શું કરવું છે? હા તે કોને તમે માંગીલાલ કહે છે કે અગિયાર લાખની જાહેરાત કરો, કરી જાહેરાત, પૈસાની બાબતમાં ક્યાં પેલો પ્રશ્ન છે? તો શિક્ષણના સારા કામ માટે તમે બધા કામ કરો, હૃદયથી તમને બધાને અભિનંદન આપું છું. અને બાકીનું જે કામ છે એની પણ જવાબદારી બધા ભેગા મળીને લેશું. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બાકીની જે વાતો છે એ સમય આવશે ત્યારે શાંતિથી કરશું. આજે તો આ રૂડો સમાજનો પ્રસંગ છે, એટલે સુડુડા સમાજના પ્રસંગમાં આટલી જ શિક્ષણની વાત મારે કહેવાની હતી. સૌનો હૃદયથી ખૂબ આભાર. સ્ટેજ ઉપર જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે એમને પણ બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
તો હાલ તો બનાસકાંઠાની અંદર વાવની પેટા ચૂંટણીનું પરિણામ એ ગણતરીની કલાકોની જ વાર છે, અને એ પહેલા પ્રકારનું નિવેદન એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. હાલ તો એ તમામ જગ્યાઓ ઉપર એક્ઝિટ પોલના આંકડાઓ સામે આવી રહ્યા છે અને એક્ઝિટ પોલના એ આંકડાઓની અંદર ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ એ તમામ લોકોએ દાવો કરી રહ્યા છે કે અમારી જીત આ બેઠક ઉપર નક્કી છે. જો કે એક્ઝિટ પોલના આંકડાઓ પણ એવું સૂચવી રહ્યા છે કે કોંગ્રેસ અથવા ભાજપની જીત થાય, પરંતુ આ તમામની વચ્ચે માવજી ચૌધરી પણ એ બાજી મારી શકે છે. હવે જ્યારે સોશિયલ મીડિયાની અંદર આ નિવેદન Shankar Chaudharyનું એ વાયરલ થઈ રહ્યું છે ત્યારે આ નિવેદનને લઈને ચર્ચાઓ પણ શરૂ થઈ છે કે Shankar Chaudharyએ આ નિવેદન કેમ આપ્યું, કેમ Shankar Chaudharyએ એવું કહ્યું કે અમે તો રાજકારણ કરવાના છીએ, અમે શિક્ષણ અને વ્યસન મુક્તિ એ સમાજે કરવાની છે. આ પ્રકારનું નિવેદન આપતા હવે ફરી એક વખત બનાસકાંઠાની અંદર ચર્ચાઓ થઈ છે. આપનું શું માનવું છે Shankar Chaudharyના નિવેદનને લઈને? Shankar Chaudharyએ સ્ટેજ ઉપરથી આ જે નિવેદન આપ્યું એ નિવેદનને લઈને આપ શું કહેવા માંગો છો એ અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.